ગુલાબી આંખે જો તેરી દેખી શરાબી ये દિલ હો ગયા સંભાલો.
છોડો.
શું થયું?
અરે, આપણા છોકરાઓ જોઈ લેશે.
અરે ભલે ને જોવે, એની લાઈફ જીવે, આપણે આપણી લાઈફ.
અરે, તમે પણ શું નાના બની ગયા છો. અત્યારે છોકરાઓ આવી જશે ને આપણને જોઈ લેશે તો આવા રોમેન્ટિકમાં.
સારું સારું, તું ફટાફટ ચા બનાવ.
ઓકે, સારું.
ઓકે. યા.
જરાય શરમ નથી, બોલો, કઈ હદ હોય હવે.
શું થયું?
શું શું થયું? તમને ખબર તો છે આ બંને જણાની.
હા તો રહેવા દે, ના કેવું હોય તો મોઢું ચડાવીને કે રહેવા દે. હું મારું જે ઓનલાઈન શોપિંગ વાળું છે ને જોઉં છું.
હા, હવે સાંભળો, હમણાં છે ને રસોડામાં બે જણાની રાસલીલા જોઈને જ આવી છું. કેવા કેવા નાટકો કરે છે, આટલી ઉંમર થઈ, જરાય શરમ નથી.
આ તો સારું કે તું નસીબવાળી છે, તને આ લોકોની રાસલીલા દિવસમાં 3 વખત જોવા મળે છે. પણ હું તારી કરતાંય વધારે નસીબવાળી છું કે આ લોકોની રાસલીલા, પ્રેમલીલા દિવસમાં 10 વખત હું જોઉં છું.
શું? પણ ભાભી, તમે તો મને ક્યારેય કીધું જ નહીં ને.
મને ખબર છે કે તું છાની માની મજા લેશો, એમ હું એ છાની માની મજા લઉં. તે મને ક્યારેય કહેવાની કોશિશ કરી ખરી?
હવે આવી વાતો કેવી શરમ લાગે. અને એ બેવના નખરા તમને ખબર છે ને, કેવા કેવા નાટકો કરે.
મને તો એ થાય છે કે મારા લગ્નને 10 વર્ષ થઈ ગયા, પણ ધર્મેશે મને હવે પછી, લગ્ન પહેલાં તો વાતો થતી હોય ત્યારે તો લવ you ના તેને બધુંય થતું હોય, હવે અત્યારે ક્યારેય મને એણે લવ you નથી કીધું. અને આ પપ્પા લવ you, તો પાછા મમ્મી લવ you two.
હા, અને એવું પણ એ લોકોને જરાય વિચાર ન આવતો કે આ બે દીકરાઓ, બે વહુઓ એ આમ તેમ ઘરમાં ફરતી કરતી હોય અને એ બે જણા જ્યાં બેસે ત્યાં ચાલુ થઈ જાય, બોલ.
સાચી વાત છે. બેડરૂમ આપ્યો છે ને તો બેડરૂમનો ઉપયોગ નથી કરતા. હોલ હોય, કિચન હોય કે ગમે ત્યાં પ્રેમની વાતો ને પ્રેમના ફણગા તો આ લોકોને જ ફૂટે છે.
હા.
મેં નક્કી કરી જ નાખ્યું છે, આજે ધર્મેશ આવે એટલી વાર છે, કાં તો હવે હા ઘરમાં તમે લોકો રહેશો મમ્મી પપ્પાની સાથે, કારણ કે મારે તો મમ્મી પપ્પાને સાથે રાખવા નથી, કારણ કે આવા નાટક બાટક મને નથી પોસાતા. હા, એટલે તું ને સાગરભાઈ રહેજો આ ઘરમાં એમની સાથે, અમે લોકો તો જુદા જ થઈ જવાના છે.
ના હો ભાભી, અમારે એ લોકો સાથે નથી રહેવું.
ઠીક છે, તો આનો એક બેસ્ટ આઈડિયા મારી પાસે છે, પણ હું અત્યારે નહીં કહું. જ્યારે આ વાતનો ખુલાસો ધર્મેશ સામે કરીશ ને ત્યારે જ કહીશ, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આમાં એના બંને દીકરાઓ પણ આ બધી વાતથી થાકી ગયા છે, ખબર નહીં કોણ જાણે એમ
આપણે વહુઓને તો ચાલો હાલી જાય, પણ આ દીકરાઓને જોઈને તો કેટલા શરમ આવે ખબર ને? આટલી ઉંમરે આટલા ઘરડા થયા ને આ ઉંમરે એ લોકોને પ્રેમના રંગો ચડે છે, બોલો.
મને લાગે છે કે ગયા ભવમાં આ બંને લેલા મજનુ હશે
વાત તો તમારી સાચી છે હો.
અને એના આગળના ભવમાં આ જેમ શાહજહાંએ તાજમહેલ બનાવ્યો હતો ને, એમ પપ્પાએ મમ્મી માટે કંઈક તો બનાવ્યો હશે. શું બનાવ્યું હશે ખબર છે? એક બેડરૂમ જેમાં બંને બેઠા બેઠા બસ પ્રેમની મીઠી વાતો, આઈ લવ you ને ફલાણા ને યુ ને ઠીકડું યુ ને, એટલે બધું યુ જ છો ભાઈ. હવે 7 ફેરા ફરી લીધા, 4 ફેરા ફરી લીધા, પછી બધું યુ યુ જ હોય, પછી આય આય કાંઈ રહેતું જ નથી.
અને ઈ જન્મનું બાકી રહી ગયું હશે ત્યાં પાછા જન્મ લઈને અહીંયા ભવાડા ચાલુ કર્યા છે.
સાચી વાત છે. પણ હવે આખી સોસાયટીમાં મમ્મી પપ્પાની વાતો થાય છે, એટલે આ સોસાયટીમાં તો મારે રહેવું જ નથી. બસ હું રાહ ક્યારની એ જ જોઉં છું કે ધર્મેશ આવે, બધાને ભેગા કરીએ અને જુદા થઈ જઈએ.
તમને ખબર છે, ઓલા બાજુમાં ગીતાબેન નથી?
હા હા,
એને ત્યાં ગઈ હતી ને તો એને એની વહુ એ બેવ જણી વાત કરતી હતી કે ઓલા ડોહા ડોહી છે ને બેવ જણા એ ગાર્ડનમાં બેસીને નાટકો કરતા હતા, બોલો. હવે આપણે તો જોઈ જ છીએ ઘરમાં, પણ આ સોસાયટીઓ અને ગામવાળાને બતાવે છે.
બોલો. મને લાગે છે કે આ લોકો ઉપર તો એક પિક્ચર બનવું જોઈએ, લવ સ્ટોરી ઓફ બુઢ્ઢા બુઢ્ઢી. એટલે છે ને આ પ્રેમ કેવી રીતે કરાય, પછી પ્રેમને અમર કેવી રીતે રખાય, લોકોની સામે આ બધા નુસ્ખાઓ છે ને આ મમ્મી પપ્પા આપવા જોઈએ.
સાચી વાત.
આટલી ઉંમરે આ બધું એમને શોભતું હશે? બુઢ્ઢી ઘોડીને લાલ લગામ એવું કામકાજ છે.
આ તો હાલો સમજ્યા કે હજી કાંઈ છોકરાઓ નથી, નકર છોકરાઓ જોઈ જોઈને બિચારા બગડે ને, એને જોઈ જોઈને આખો દી.
એટલે જ મેં મારા વનરાજને હોસ્ટેલમાં મૂકી દીધો છે, કારણ કે મમ્મી પપ્પા આમાંય આ ઉંમરે આટલા રોમેન્ટિક થઈને રહે છે તો ખબર નહીં ક્યારે એમના કાકા પાછા આવી જાય, કંઈ નક્કી નહીં.
સાચી વાત છે હો.
અને આ ઉંમરે પછી મારે વનરાજને સાચવવો કે પછી મારા નાના દિયરને સાચવવા? છોડ એ બધી વાત. જો ધર્મેશ આવે એટલે આ વાતનું એક નિરાકરણ તો લાવી દેવાનું છે. હવે તારે એમની ભેગું રહેવું, અલગ રહેવું, શું કરવું એ તારે જોવાનું છે. તું સાગરભાઈને ચાવી ચડાવી દે, હું તો ધર્મેશને સમજાવી દઈશ.
આમેય તે મારે છે ને સાગર સાથે આ વાત કરવી જ હતી કે આવું બધું હવે ન સારું લાગે.
કંઈ નહીં, તું ચિંતા કરમાં, હવે તું આવી જ છે તો એક કપ ચા બનાવી દે.
અને હું શાંતિથી અહીંયા બેઠી બેઠી, મારે પેલું ઓનલાઈન શોપિંગવાળું છે ને, તો અત્યારે બીજા બે ત્રણ નવા નવા ડ્રેસ આવ્યા છે, તારી માટે મંગાવું? પણ તને એમાંય ડ્રેસ નથી સારા લાગતા, સાડી જ સારી લાગે છે.
મને નથી ગમતા, ખબર તો છે તમને.
હા, એટલું તો ડ્રેસ જ છે આમાં, સાડી નથી, નહીં તો મંગાવી દે તને. ચા બનાવી.
હા, ચાલો બને.
આને અડધું મીઠું પડ્યું છે. જે મંગાવતા હોય ને એ મંગાવી લેવાય.
ચા પી લો. બહુ જ સરસ બનાવી છે હો મેં.
હા, વાહ,
કેવી લાગી પરેશ તમને?
તારા જેવી સ્વીટ.
ઓહ, હું સ્વીટ છું એમ?
એક વાત કહું શીલા,
હા, બોલો ને.
તને યાદ છે આપણે પહેલી વાર બહાર ફરવા ગયા હતા કાશ્મીર?
હા હા પરેશ, કેમ ન યાદ હોય? એ દિવસો તો મને ભૂલાય જ નહીં. હા, ને ખરેખર એટલી મજા આવી હતી. આ બરફના ગોળા બનાવવાના, એકબીજાને ફેંકવાના. હા, બહુ રોમેન્ટિક જગા હતી હો.
હા,
ને ખરેખર તો એવું જ થાય છે કે આપણે ચાલો ને ફરીથી જઈએ આપણે એ જગ્યાએ.
ચોક્કસ જઈશું. અને તને યાદ છે આપણે તાપ કરતા કરતા અચાનક બારે તુફાન આવ્યું હતું અને તું મને ચોંટી ગઈ હતી,
હમ. હા, પણ એ સમય જ એવો હતો.
તું ડરી ગઈ હતી.
અને મને તો છે ને આ વીજળીના કડાકા થાય ને હું તો એકદમ ગભરાઈ જાઉં છું. રિયલી. યસ,
તું પહેલેથી આવી જ છો.
હું તો છું જ એવી, એટલે તો તમને પસંદ છું ને.
શીલા, આપણે બે છોકરા અને વહુ
હમ. હમ.
પણ ઘરમાં આવી ગઈ, પણ તું છે ને હજી એવી ને એવી જ લાગે છે.
હું તો એવી જ રહીશ. તમે પણ ક્યાં ઓછા સારા દેખાવ છો, કેટલા ફાઇન દેખાવ છો, એટલે તો હું તમારા પ્રેમમાં પડી ગઈ. લો.
શીલા, એક વાત કહું તને, હું તારા વગર નહીં જીવી શકું.
પરેશ, હું પણ તમારા વગર ક્યાં જીવી શકું છું? હું તો તમને અનહદ પ્રેમ કરું છું.
પણ
જીવીશ તો એ સાથે અને મરીશ તો એ સાથે. હું એટલો પ્રેમ કરું છું તમને.
એક વાત કહું, એક વાત કહું,
હા, કહો ને.
હવે આપણા છોકરાઓ જુવાન થઈ ગયા, એમની ઘરે વહુ આવી ગઈ, પણ ક્યારેક એવું થાય છે કે આપણે આ બધું કરીએ છીએ ને, કદાચ વહુને ન ગમે.
ના ના પરેશ, પ્રેમ કરવામાં કોઈ બંધન હોતું નથી. પ્રેમ તો એકબીજાને થઈ જાય છે. અને દુનિયામાં બધાને ગમે કે ના ગમે, પણ આપણે આપણો પ્રેમ ઓછો ના કરવો જોઈએ.
તારી વાત સાચી છે, પણ
પણ તમે કરશો ને?
અમુક
મને પ્રેમ છેલ્લે સુધી કરશો ને? તમે ભૂલશો નહીં ને?
I love you.
I love you too Paresh.
હા, આ તો ઓફિસમાં બહુ કામ હતું, થાકી ગયા.
સાચી વાત છે, તમારે એકને જ કામ હોય ને, ઘરે તો અમે બેઠા બેઠા ખાઈશ કા.
એવું મેં ક્યાં કીધું કે તું ઘરે બેઠી બેઠી જ ખાય છે, કામ નથી કરતી?
પણ મારે ઝઘડો કરવા માટે કંઈ કારણ તો શોધવું પડશે ને, એમને એમ તો નહીં મળી જાય ને.
આ તો પેલા જોક્સ જેવું થયું. કોઈએ પૂછવા આવ્યા અને કીધું કે કેમ તમે મને માર્યું? કે તમારો કાંઈ વાંક ન હોય, તમારે તમને મારવાનું જ નહીં કે. એટલે આ કેવું સમજ્યું એમ, કાંઈ હું કાંઈ બોલું નહીં એટલે તારે ઝઘડો કરવા માટે કાંઈ ને કાંઈ કરવાનું જ.
જોક્સ પૂરો થઈ ગયો.
<laughs> હસવાનું હતું. <laughs> હા હા, એ બધું છોડ, થાકી ગયો છું ને એટલે હમણાં હું નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં ને એટલે તું મસ્ત જમવાનું આપી દે મને.
સાંભળો,
ચાલ.
પછી મારે તમારું એક કામ છે.
પછી કામ છે એટલે કોઈ આમ સિરિયસ મેટર નથી ને કોઈ?
સિરિયસ મેટર જ છે અને એ કામ આજે જ પતાવવાનું છે. જો એ કામ આજે નહીં પતે તો હું કાલે સવારે બેગ ભરીને મારી મમ્મીના ઘરે જતી રહીશ.
અરે પણ આ તો શું વાત કરે છે, એવી તો મારી શું ભૂલ થઈ ગઈ કે તું સીધી મમ્મીના ઘરે જવાનું કહે છે?
તમારાથી તો કોઈ ભૂલ થતી જ નથી ને, વાંધો નહીં આ છે.
હા,
આ ભૂલ થઈ છે તમારા મમ્મી પપ્પાથી.
કેમ? પપ્પાએ કાંઈ કીધું તને? મમ્મી ખીજાણા તને?
શું કામ કે મને એ લોકો એમની પ્રેમ લીલામાંથી ઊંચા આવે તો મને કંઈક કહેશે ને. હા, તમને ખબર છે, આજે મારી દેરાણીએ કિચનમાં પપ્પા મમ્મીની રાસલીલા જોઈ,
હે ભગવાન,
મેં સવારમાં હોલમાં પપ્પા મમ્મીની રાસલીલા જોઈ.
સાચી વાત છે. આ ઉંમરે પણ પપ્પા અને મમ્મી હજુ એમ લાગે છે કે નવા નવા લગ્ન થઈને આવ્યા હોય ને.
હા, તો તમારે શીખવું જોઈએ ને એનામાંથી કે કેવા એ લોકો એકબીજાને લવ you love you કહે છે. એ છોડો ને, ભાડમાં ગયું. લગ્ન પછી કોઈ લવ you નથી કહેતું, પણ કમસે કમ એ ધ્યાન રાખે છે એટલું ધ્યાન તો રાખો. ક્યારેક પપ્પા બહારથી આવે, તમારા મમ્મી ક્યાં ગયા છે, તમારા મમ્મી ક્યાં ગયા છે? અરે મમ્મી ક્યાંય નથી ગયા, મંદિરે જ ગયા છે.
અરે એ તો ઉંમર જેમ વધે એમ થોડી ચિંતા એકબીજાની રે, લાગણી બંધાય.
આટલી બધી આટલી બધી કંઈક વધારે પડતી જ લાગણી છે. બીક તો મને એ વાતની છે કે ક્યાંક તમારો નાનો ભાઈ ન આવી જાય.
શું ગાંડા જેવી વાત કરે છે?
મને ખબર છે કે મેં તમારા મમ્મી પપ્પા માટે આવું કીધું એટલે તમને ખોટું લાગ્યું, પણ આટલી ઉંમરે મારે મારા દીરને રમાડવો પડે, કેવું લાગે? અને વનરાજને ખબર પડે કે મારા કાકા મને તો એમ થાય છે કે
તું છોડ ને ભાઈ હવે આ બધી વાત.
મારે તો છોડવી જ છે, એટલે જ કહી રહી છું કે આ વાતનું નિરાકરણ લાવો ને તો સારું છે હવે. કારણ કે સોસાયટીમાં બધા વાતો કરે છે કે આપણી કરતાં તો આ લોકોનો પ્રેમ વધારે છે. નવા પૈણીને આવ્યા હોય ને એવા નાટકો કરે છે. અને એને કહેજો કે જે પ્રેમ લીલા રચવી હોય ને એ બેડરૂમમાં રચે, આવી રીતે હોલમાં ને કિચનમાં નહીં. બીજા બધા કામ પણ લોકો ત્યાં કરતા હોય છે.
સારું, તું પેલા મને જમવાનું આપી દે ને, પછી હું મમ્મી પપ્પા સાથે વાત કરું છું. અને તું છે ને ત્યાં મળીએ ને ત્યારે બોલવામાં થોડી શાંતિ રાખજે.
નહીં રાખવું, કારણ કે મેં પ્રેમથી એ લોકોને સમજાવવાના હતા અને એવી રીતે સમજાવી દીધા છે. પણ એ લોકો તો એમ કહે છે, અરે પ્રેમની કઈ થોડી ઉંમર હોય, આમ થોડું હોય તેમ થોડું હોય. હવે તો એક જ રસ્તો થશે, બસ થઈ જાય જુદા. આપણે ઉપર રહેશું, એ લોકો નીચે રહેશે, મમ્મી પપ્પા અલગ અલગ રહેશે, કરીશું કંઈક. પણ આવી રીતના તો મારે નથી જ જીવવું.
તું શાંતિ રાખ, શાંતિથી વિચારીને કાંઈ નિર્ણય લઈશું ને એટલે બધું સારું થઈ જશે. અને તું છે ને ખોટો ગુસ્સો કરીને તારું બીપી વધારમાં, પછી મારે પાછી તને હોસ્પિટલ લઈ જવી પડશે એ અલગથી. એટલે તું શાંતિ.
તમારામાં અને પપ્પામાં આટલો ફરક છે કે મમ્મીને કંઈક થાય ને તો ભાઈ બાપલિયા કરીને લઈ જાય, અને તમે ગુસ્સો કરીને મને દવાખાને લઈ જાઓ છો.
મારી ભૂલ થઈ ગઈ, હું પપ્પા પાસેથી આવું પ્રેમથી બોલવાનું શીખી લઈશ, ઠીક છે?
ક્યારે
બહુ જલ્દી. તું મને જમવાનું આપ, મને ભૂખ લાગી છે. ચાલ ચાલ.
ત્રીજો ભાઈ આવી ન જાય.
હા રાહુલ, તું ચિંતા શું કામ કરે છે? એકવાર મેં કામ હાથમાં લીધું છે ને તો એ કામ હું પૂરું કરી દઈશ. હા હા, એ બધી જ ફાઇલ મારી પાસે છે. હા, કાલ સાંજ સુધીમાં હું બધી ફાઇલ કમ્પ્લીટ કરી અને તને મોકલી આપીશ. હા, ચાલ હું તને પછી કોલ બેક કરું. હા, મળીએ આપણે. બોલ બોલ, તું ક્યારે આવી?
શું બોલ બોલ, ઘરમાં શું ચાલી રહ્યું છે તમને કંઈ ખબર છે?
ઘરમાં શું ચાલી રહ્યું છે એટલે શું ચાલી રહ્યું છે વળી?
હવે છે ને તમે કંઈ ધ્યાન આપો ઘરમાં. અને આ છે ને તમારા મમ્મી પપ્પા છે ને એને સારી રીતે સમજાવી દેજો કે જ્યાં હોય ત્યાં રસોડું હોય, કિચન હોય, ગાર્ડન હોય, ગલેરી હોય, જ્યાં હોય ત્યાં ચાલુ થઈ જાય એમની રાસલીલા. કાંઈ શરમ બરમ છે કે નહીં, કે વેચીને ખાઈ ગયા છે?
કેમ, શું કર્યું પાછું એણે?
હું બપોરે રૂમમાંથી બહાર નીકળતી હતી ને ત્યાં એ બેના નાટક ચાલુ હતા. હવે આપણે બહાર એ કેમ નીકળવું બોલો, કાંઈ કામ હોય તો?
હા, પપ્પા મમ્મીએ તો છે ને હવે હદ કરી છે. અરે શરમ આવવી જોઈએ એ લોકોને. ઘરમાં બે બે વહુઓ છે અને એમની ઘરે દીકરા આવવાની તૈયારીમાં છે અને પોતાની પ્રેમ પ્રેમ લીલા હજી પતતી નથી.
માનીએ છીએ કે એકબીજાને બહુ પ્રેમ કરે છે, એનો અર્થ એ થોડો છે કે ગમે ત્યાં પોતાની મર્યાદા ભૂલી અને પોતાની ઉંમર ભૂલી જાય.
તો આ બે વહુ છે, બે દીકરાઓ છે, એની સામે તો મર્યાદા રખાય ને. માણસ જે કરવું હોય તે બંધ બારણે કરાય, બહાર નીકળીને આખા ગામની સામે આવા બધા નાટકો કરવાની શું જરૂર છે? આ તો સારું છે કે ભાભીનો છોકરો વનરાજ એ હોસ્ટેલમાં મૂક્યો છે એને, નકર આવું બધું જોવે ને આખો દી તો એનામાં કેવા સંસ્કારો આવે.
હા ખુશી, તારી વાત એકદમ સાચી છે. નાનો છોકરો આવું બધું જોવે તો એનામાં થોડા સારા સારા સંસ્કાર આવવાના છે. હા, મમ્મી પપ્પાને એની સાથે તો વાત કરવી જ પડશે.
ઘર સુધી તો વાત છે ને ઠીક હતી કે હાલો હમૈજા, પણ આ તો સોસાયટીવાળાએ હવે કેટલી વાતો કરે છે કે આ લોકો અહીંયા બેઠા હતા, આમ કરતા હતા, તેમ કરતા હતા. હવે આપણે શું મોઢે એ લોકોની સામે નીકળવું? હમ.
અરે, આ લોકોમાં કઈ બુદ્ધિ જેવું છે કે નહીં યાર? કે બધી વસ્તુ પ્રેમ નથી હોતો, સમાજને પણ મહત્વ આપવું પડે. આપણી આસપાસ કોણ છે, શું કરે છે એ પણ જોવું પડે. આ લોકો આપણું નાક કપાવવાના થયા છે.
તો શું, મારે તો છે ને, હું તમને કહી દઉં છું, મેં ભાભીને વાત કરી લીધી છે. મારે છે ને આ લોકો હારે રહેવું નથી, નકર આ લોકોને હારે રાખવા નથી, કારણ કે મારામાં છે ને હવે લોકોનું સાંભળવાની જરાય તેવડ નથી.
હા ખુશી, તારી વાત સાચી છે, કારણ કે જો મમ્મી પપ્પા આપણી સાથે રહ્યા ને તો આપણને લોકોને પણ સરખી રીતે જીવવા નહીં દે અને ગામમાં આપણી બદનામી કરાવશે ને એ અલગ.
તો આ લોકો વાતો કરે એ કઈ એમને કહેવા જવાના છે? એ તો આપણને જ આવીને કહેશે ને કે આ જો તારો ઘરડો બાપ, આ જો તારી ઘરડી માં, ડોહા ડોહીઓ કેવા નાટકો કરે છે, એ પણ આવડી ઉંમરમાં.
પણ ખુશી, એક વાતનો પ્રોબ્લેમ છે યાર, જો એમને આ ઉંમરે ઘરની બહાર કાઢી મૂકશું તો એ લોકો જશે ક્યાં?
હા, એ તો મેં વિચાર્યું જ નહોતું, પણ કંઈક રસ્તો તો કાઢવો જ પડશે હો.
બોલો રાધી બેટા, આ બધાને ભેગા કરીને શું કામ બોલાવ્યા તમે?
જરૂર પડી ને એટલે બોલાવવા પડ્યા.
એવી તો શું જરૂર પડી કે અત્યારે આ મીટિંગ કરવી પડી?
તમને નથી લાગતું કે હવે આ મીટિંગ કરવી જ પડે એમ છે પપ્પા?
એનું કંઈ કારણ તો હોય ને.
આપું છું ને કારણ, બધા જ કારણ, બધા જ સવાલ, બધા જ જવાબ, બધું જ મળશે. આજે હા બંને ભાઈઓ ઓફિસેથી થાક્યા પાક્યા આવ્યા હતા, એમને આરામ કરવો હતો, એમ છતાંય અહીંયા બેસાડી દીધા છે. મારી દેરાણી પણ આખો દિવસ કામ કરીને થાકી ગઈ હતી, પણ એમ છતાંય મારે એને બેસાડવા પડ્યા છે. અને આમ પણ તમે લોકો પણ પ્રેમભરી વાતો કરીને થાકી ગયા હતા, પણ સોરી, તમારો કિંમતી સમય અમને લોકોને આપવો પડ્યો છે. હા, પણ હવે વાત જ એવી હતી એટલે બોલાવી લીધા ને હવે વાતની ચોખવટ પણ હું કરી દઉં છું. હું અને ધર્મેશ ઉપરના માળે અલગ રહેવા જઈએ છીએ.
પણ કેમ થયું છે શું બેટા?
વાહ, શું થયું છે પૂછે તો એવી રીતે કે જાણે પોતાનો તો કઈ વાંક ગુનો જ નથી.
વાત જાણે કે એમ છે ને પપ્પા, સોસાયટીમાં તમારા લોકોની બહુ એટલે બહુ વાતો થાય છે, બહુ એટલે બહુ ચર્ચા થાય છે, અને તમે એક જ વસ્તુ ઉપર ચાલો છો કે કુછ તો લોગ કહેંગે, લોકો કા કામ હે કહેના. પણ જે જોતા હોય અને પછી કહેતા હોય ને તમારી કેટલી ખરાબ વાતો થાય તમને લોકોને ખબર નથી. અરે અમે લોકો બહાર નીકળીએ છીએ ને તો એવું કહે છે કે આના સાસુ સસરા તો નવા લગ્ન કરીને આવ્યા છે, અમારા લગ્નને 10 વર્ષ થયા, ક્યારેય આણે મને લવ you નથી કીધું, પણ તમે લવ you અને મમ્મી લવ you two કહે છે. વાહ, આટલો બધો પ્રેમ! અને લવ you કયો તો જ તમારો પ્રેમ એવું જાહેર થાય કે તમે એકબીજાને પ્રેમ કરો છો. તો એનો મતલબ તો એવો થયો કે આ બંને એકબીજાને પ્રેમ નથી કરતા, અમે બંને એકબીજાને પ્રેમ નથી કરતા અને લગ્ન જીવન નિભાવી રહ્યા છે.
પણ રાધી બેટા, હવે તો જીવન બદલાઈ ગયું છે ને અમે બંને લગ્ન કર્યા છે, પતિ પત્ની છીએ, તો એમાં પ્રેમ કરવામાં શું ભૂલ છે?
પ્રેમ કરાય, ના નથી પાડતા, પણ છે ને બંધ બારણે કરાય. આમ આખા ગામમાં, ઘરમાં, જ્યાં ત્યાં બેસીને પ્રેમ કરવા ન બેસી જવાય. કાંઈ મર્યાદા રખાય. તમારી ઉંમર થઈ ગઈ છે, હવે કાંઈક તો શરમ રાખો. આ મોટા ભાભીએ એના છોકરાને તમારા કારણે હોસ્ટેલમાં મૂકવો પડ્યો.
આ ઉંમરે મારે શું એને એવા સંસ્કાર આપવા કે આવી રીતે પ્રેમ થાય, આવી રીતે એકબીજાની સાથે જિંદગી જીવાય, આવી રીતે એકબીજાનો સહારો બનીને જીવાય? હવે કેમ કંઈ બોલતા નથી પપ્પા? આમ તો છોકરાઓ જ્યારે આવી નાદાની કરતા હોય ને તો હંમેશા મા બાપ એને ટોકતા હોય કે બેટા આ બધું ન સારું લાગે, બંધ બારણે સારું લાગે. પણ તમે તો આ ખુદ ભૂલ કરી રહ્યા છો. તમારા છોકરાઓને શું શિખામણ આપવાના હતા?
તો શું ભાભી, હા અમારી નાની ઉંમર છે છતાં આમ ઘરમાં કંઈક વાતો કરવી હોય ને તો પણ અમને શરમ આવે છે. અને ઘણી ઘણી વાર તો અમે હોઈએ છીએ છતાં પણ પપ્પા અને મમ્મીનું ચાલુ થઈ જાય છે.
સાચું કહું ને તો આ તમારા ભાઈને ક્યારેક ફોટો પડાવવાનું કહીએ ને, ખભે હાથ મૂકવાનું કહીએ ને તોય તકલીફ થાય છે, પણ આટલી ઉંમરે મમ્મી પપ્પાને હાથ મૂકતા કોઈ શરમ નથી લાગતી.
અમને તો એવું નથી લાગતું, અમે તો કોઈ ખોટું કરતા નથી.
સાચી વાત છે,
પહેલી વાત તો સમાજમાં તો હવે બધા જ એકબીજાને પ્રેમ કરે, પતિ પત્ની એકબીજાને કરે.
બધા બંધ બારણે કરે છે મમ્મી, અને તમે જ્યાં જગ્યા મળે ને ત્યાં. એટલો ફરક છે ગામના, સમાજના અને તમારા પ્રેમમાં. અમે લોકો શું એકબીજાને પ્રેમ નથી કરતા? અમે લોકો શું એકબીજાને હગ નથી કરતા? બધું જ કરીએ છીએ, પણ બંધ બારણે. આ બહાર ન સારું લાગે. અરે એકબીજા બાજુમાં બેસીને સાવ પડખામાં ઘૂસીને ચા પીવો છો, આંખમાં આંખ પરોવીને બેસો છો. આ તમારા બે સિવાય ઘરની અંદર બીજા લોકો રહે છે.
સાચી વાત છે પપ્પા.
આ બધો પ્રેમ, તમારે એકબીજા પ્રત્યે લાગણી છે, અમે સમજીએ છીએ, લાગણી હોવી જોઈએ. આ ઉંમરે તમારા બંને વચ્ચે પ્રેમ છે, લાગણી છે, સમજીએ, પણ મર્યાદામાં હોય તો ખરેખર ખૂબ સારું લાગે. અને અમારે લોકોને પણ કદાચ આ બહાર નીકળતા હોય તો એકબીજાનો હાથ પકડીને અમે નથી ચાલતા. અને પેલા ગોરધનભાઈ કહેતા હતા કે સવારે મોર્નિંગ વોકમાં આવે તો પણ બંને એકબીજાના હાથ પકડીને ચાલતા હોય છે.
હાથ પકડીને જાય છે? હા, અરે ગીતો ગાતા ગાતા બેય જતા હોય, એકદમ રોમેન્ટિક મૂડમાં, જાણે નવા પરણીને આવ્યા છે, હજી લગ્નને 15 દિવસ જ થયા છે. હાથમાં હાથ આમ ફોલ્ડ કરેલો હોય, આપણને એમ થાય કે કોણ જાણે પપ્પાને દુનિયા ચોરી જશે અને કાં તો મમ્મીને દુનિયા ચોરી જશે.
મમ્મી પપ્પા, સાચું કહું ને તો મર્યાદા છે ને તમારે રાખવાની જરૂર છે. આ તો ઊંધું થઈ ગયું, અમારે તમારી મર્યાદા રાખવી પડે છે તમારા ધતીનના લીધે.
થઈ ગયું, પતી ગયું તમારું બધાનું? હવે કોઈને કંઈ બોલવું છે?
મારે તો કંઈ નથી બોલવું. જો તમે આટલી વાતમાં સમજી જતા હોય તો અમારે હવે કંઈ બોલવાની જરૂર નથી.
બોલવામાં અમથું કંઈ બાકી શું રાખ્યું છે તમે હવે?
તો સાંભળો રાધી બેટા, ખુશી બેટા, ધર્મેશ અને સાગર, હું મારી પત્નીને આઈ લવ you કહું છું તો કહું છું, મારી પત્નીનો હાથ પકડું છું તો પકડું છું. અને અમે બંને એકબીજા માટે સર્જાણા છીએ અને મરશું ને તો પણ સાથે જ મરશું.
હા, તમારો નિર્ણય અડગ છે?
હા.
હા તો ઠીક છે, અમારો નિર્ણય અડગ છે. સાગરભાઈ અને મારી વાલી દેરાણી, અમે લોકો અલગ થઈએ છીએ. પપ્પાને ને તમે સાચવજો, કારણ કે આ પ્રેમ લીલા અમારાથી જોવાતી નથી અને સમાજમાં તમારા મોટા ભાઈનું કેટલું નામ છે એ તો તમને ખબર જ છે ને. ચાલો ધર્મેશ, અહીંયાથી આપણે ઉપરના માળે રહેવા જતા રહીએ અને આમ પણ વચ્ચે ગ્રીલ તો છે જ ને, મારી દેશું લોક, કોઈના મોઢા જોવા નહીં અને કંઈ લેવા દેવા નહીં.
હા, શું છે બધું ભાભી? હા, કે તમે ઉપર રહેવા જતા રહેશો અને મમ્મી પપ્પાને અમે સાચવીશું? એવું થોડું ચાલે. જેમ તમારાથી મમ્મી પપ્પાની આ લવ લીલા જોવાતી નથી ને, એમ અમારાથી પણ નથી જોવાતી. અમે શું કામ અમારી ભેગા રાખીએ? તમે રાખો ને તમારી ભેગા.
હા સાગર, તમારી વાત સાવ સાચી છે. હું કાંઈ નવરી નથી હવે લોકોનું સાંભળવા માટે અને તમારા રોજ રોજની પ્રેમ લીલા જોવા માટે.
ઠીક છે, અમે તો જઈ રહ્યા છીએ, તમારે જેમ કરવું એમ કરી શકો એમ છો.
તો અમે અહીંયા રહીશું પણ મમ્મી પપ્પા અમારી ભેગા નહીં રહે.
હા.
જો તમને લોકોને કોઈ વાંધો ન હોય તો મારી પાસે એક વચેટિયો રસ્તો છે, આપું?
શું બોલો?
હા, હવે છૂટકો જ નથી વચેટિયો રસ્તો લીધા વગર.
હમ.
વાત જાણે કે એમ છે કે આપણને વાંધો એ છે કે મમ્મી પપ્પા ભેગા રહેશે, ભેગા રહેશે તો આ પ્રેમ લીલા આ આ આ આ બધું જ ચાલુ રહેશે અને તમારે લોકોને જોવું પણ પડશે. પણ જ્યારે એ લોકો ભેગા જ નહીં રહે તો પ્રેમ લીલા જ ક્યાંથી થશે અને સમાજમાં આપણું નામ પણ બની રહેશે.
એટલે
મારી વાત પૂરી નથી થઈને પપ્પા, હું સાગરભાઈ ભેગી વાત કરું છું, પછી અમે નિર્ણય લઈએ કે અમારે આગળ શું કરવું છે. વાત એમ છે કે કાં તો મમ્મી તમારી ભેગા, કાં તો પપ્પા અમારી ભેગા.
હા,
એમ ચાલશે.
એમ અમને કોઈ વાંધો નથી.
ઠીક છે, તો હવે તમે લોકો નક્કી કરી લો કે તમારે ધર્મેશ ભેગું કોને રહેવું છે અને સાગરભાઈ ભેગું કોને રહેવું છે.
રાધી બેટા, આવું બધું સારું ના લાગે આટલી ઉંમરે ને આટલી.
આ બધું તમારે સમજવાની જરૂર છે મમ્મી, કે આટલી ઉંમરે આ બધું ન સારું લાગે જે તમે અમને સમજાવી રહ્યા છો. આજે તમારા દીકરાઓ થઈને, તમારા સંતાનો થઈને, તમારા ઘરની વહુઓ થઈને અમારે આ નિર્ણય લેવો પડે છે, તમારી પ્રેમ લીલાના કારણે, તમારા પ્રેમના કારણે, તમારી લાગણીના કારણે.
જો રાધી બેટા, પ્રેમ કરવો કોઈ ગુનો છે? ને પ્રેમ તો બધા જ કરે છે.
બસ બસ બસ, આ સફાઈ તમારી તમારી પાસે રાખો. મેં નિર્ણય લઈ લીધો છે. મારા નિર્ણય પ્રમાણે જેને મારી ભેગું રહેવું હોય એ રહી શકે છે, પણ સાથે સાથે એક નિયમ એ પણ છે કે મને પૂછ્યા વગર કોઈ એકબીજાને મળી નહીં શકે. જેને મારી ભેગું રહેવું હોય ને એ આવી જજો. ચલો ધર્મેશ.
અને હા હા, ભાભીએ જે પણ કંઈ કીધું છે ને એ સાચું જ કીધું છે. એટલે નિર્ણય હવે તમારે લેવાનો છે કે કોણ ધર્મેશભાઈ ભેગું રહેશે અને કોણ અમારી ભેગું.
હા, તમારો જે પણ નિર્ણય હોય ને એ અમને સાંજ સુધીમાં જણાવી દેજો, બરાબર? એટલે આગળ અમારે શું કરવું છે ને એ અમે જોઈ લઈશું.
ચાલ ખુશ.
આજે આપણને આપણા દીકરાઓ કયા રસ્તે લઈ ગયા છે? 9 મહિના મેં કોખમાં રાખ્યા એમને, નાનપણથી મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા, ને આજે આપણને આ દિવસો જોવા મળે છે.
શીલા, શીલા, હું તારાથી વિખૂટો નહીં રહી શકું.
અને પરેશ, હું પણ તમારાથી અલગ નહીં રહી શકું. અને આ લોકો આટલી ઉંમરે આપણને અલગ કરવા માંગે છે ને આજે આ દિવસો બતાવે છે. હું નહીં જીવી શકું પરેશ તમારા વગર.
શીલા, મેં સાગર અને ધર્મેશને આવા નહોતા ધાર્યા. હવે આ ઉંમરે આપણને વિખૂટા પડીને એને શું મળશે?
પણ પરેશ, મને સમજ નથી પડતી કે પ્રેમ કરવો કોઈ ગુનો છે? એની કોઈ ઉંમર નથી હોતી. પ્રેમ તો કઈ ઉંમરમાં પણ કરી શકે.
તારી વાત સાચી છે, પણ કદાચ કદાચ આપણાથી ક્યાંક ભૂલ થઈ હશે.
નહીં પરેશ, નહીં.
શીલા, હું તારા વગર નહીં જીવી શકું.
હું પણ તમારા વગર નહીં જીવી શકું પરેશ.
હા મમ્મી, મમ્મી, આ આટલા બધા કયા વિચારોમાં ખોવાઈ ગયેલા છો?
શું કરું, તારા સસરાની બહુ યાદ આવે છે. હું એમના વગર રહી પણ નથી શકતી.
જો મમ્મી, ગમે કે ના ગમે રહેવું તો પડશે જ.
પણ બેટા, અમે શું ગુનો કર્યો છે કે આટલી ઉંમરે અમારે જુદા થવું પડે?
તો શું મમ્મી, અમને પણ રોજ રોજ આવું બધું સાંભળવાનું એ બધું સારું નહોતું લાગતું. અને આ નિર્ણય જે લીધો છે ને અમે બધાએ મળીને, એ બરાબર જ છે. તો જ તમે લોકો સુધરશો. બાકી કેટલા ટાઈમથી અમે તમને કહીએ છીએ, તમે ક્યારેય આ વાત મગજમાં લીધી છે? કોઈ દી સુધર્યા છો? હવે આ નિર્ણય લીધો છે ને એટલે હવે તમને ખબર પડશે કે અમારી વાત સાચી હતી.
દીકરા, તારા પપ્પાને ને મને સાથે કરી દો. અમે એકબીજા વિના નહીં રહી શકીએ. અને મને જાણવા મળ્યું છે કે તારા પપ્પા બહુ બીમાર છે, તો મને જવા દે બેટા,
બસ મમ્મી, બસ મમ્મી, જો એ તો શક્ય જ નથી. પહેલાં જ કહી દઉં છું, હવે એ વાત બોલતા જ નહીં. અત્યારે કહી દીધી, કંઈ જ વાંધો નહીં, પણ આ નિર્ણય આમ જ રહેશે.
પ્લીઝ બેટા, જરા તો મારી વાત સાંભળ, જરા તો વાત સમજ મારી કે તારા પપ્પા મારા વગર કેવી રીતે રહેતા હશે.
મમ્મી, હવે મારું માથું પાકી ગયું છે તમારું એકને એક વાત સાંભળીને. મારે નથી ગમતું, મને નથી ગમતું, બહુ થયું, બસ કરો. મારે સાંભળવું નથી, મારે બીજા ઘણાય કામ છે. અને તમને છેલ્લી વખત કહું છું કે આ નિર્ણય આમ જ રહેશે. અને જો તમે છતાંય જો કોશિશ કરી છે ને આમથી તેમ કંઈક પણ કરવાની, તો પછી અમે આગળ શું નિર્ણય લઈશું ને એનો કોઈ ભરોસો નથી. આ તમને છેલ્લી વખત કહું છું, તમે સમજી લેજો.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK ફિલ્મ્સને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.